જો આવું કામ કરો તો મજા આવે. જો છોકરાઓને છે ને તમે પોહરાવો ને તો જો આવું બધું કરે. જો હું દેવરાજ બે મસ્ત મજાના બસમાં બેસી ગયા. 69 બસ. હા, મજા આવે. તો દોસ્તો હાલો, આજે થઈ ગયા છે ભાઈ તૈયાર, બરાબર, ચકાચક,
तो क्या नाचूं मैं?
બરાબર ને? તો જો આ આપણું સેટઅપ ગોઠવાઈ, થોડાક ઉતાવળમાં જઈએ અને આજે જઈ રહ્યા છીએ ગામડે.
Amazing!
તો દોસ્તો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. Welcome back my new vlog. આજે થઈ ગયા છે રેડી એકદમ ચકાચક. ભીમસિંહ વાઢેરના વ્લોગમાં સ્વાગત છે. Welcome back my new vlog. તો આજે આપણે જવાનું છે ગામડે અને અત્યારે નીકળવાની તૈયારી છે. વાગી ગયા છે 6:30 થવા આવ્યો છે અને ઉતાવળ છે ફૂલ પાવર. બસમાં બસ આવવાની તૈયારી થઈ ગઈ છે. 6:15 થઈ ગયા છે અને જવાનું છે જલ્દીમાં. આ બાજુ પાર્ટી બધી આવી ગઈ છે.
હા, જય માતાજી.
હા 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 હા.
ઝૂંપડી દેખાડજો માં.
જો આ ઝૂંપડી બનાવી છોકરા અહીંયા પ્લોટ સાફ કરી નાખ્યો, થોડોક બાકી રહ્યો છે, બરાબર. બાકી મસ્ત મજાનું સાફ કરી નાખ્યો છે, મસ્ત મજાનું કામ કર્યું છે, જોરદાર. Thank you.
Welcome.
હા, જો આવું કામ કરો તો મજા આવે. જો છોકરાઓને છે ને તમે પોહરાવો ને તો જો આવું બધું કરે, બરાબર. પોહરાવવાનું નથી, મતલબ કે છોકરાઓને છે ને જો રમવા માટે ખાસ જગા સાફ થઈ ગઈ છે, એટલે એમને જ રમવું છે ને એમને જ અહીંયા રહેવું છે, બરાબર. હે, અને જો આ એક આ અમારે સોસાયટીમાં બે કોઈ ને નમૂના પગું ખોલીને દેખાડે જોતા એ
देखा आपने लापरवाही का नतीजा है।
એ કાઈ નમૂનો હાની છોઈલો હાથ
આવા જ નમૂના
લાગતા રે ઝૂંપડી બનાવવામાં લાગી જાય ને.
હેલા રાખે છે.
યુટ્યુબમાં મૂકવાના હોય ને.
તો દોસ્તો ચાલો હવે આપણે જે ઉતાવળ, મળીશું 5 દિવસ પછી. Okay, bye bye.
Okay done, bye bye.
ચાલો તો હવે ફટાફટ નીકળીએ, દરવાજા બરવાજા કરીએ બંધ અને જઈએ. ના હજુ મૂકવા નથી, એડિટિંગ કરવાનું બાકી છે દીકરા. તો હાલો ફટાફટ નીકળીએ, મોડું થાય છે. હવે બસ આવી ગઈ છે. અમે કઈ બસમાં જવાના છીએ એ પણ તમને બતાવશું, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો. ને બધો લબાચોક ભરાઈ ગયો છે. વાઈફાઈ બધું કરીએ બંધ.
જો બે બેગું ભરી જ છે, એક લાલ બેગ આ અને એક કાળી બેગ. ઝીણો મોટો સામાન આમાં જ છે કે એક સામાન આમાં જ છે. તો હવે ફટાફટ કરીએ પેક બધો લબાચો. બરાબર, મળીએ આગળ હવે વિડીયોમાં. જો હું દેવરાજ બે મસ્ત મજાના બસમાં બેસી ગયા. બંસીધર બસ. કા મજા આવે? કાકા દેવલાને કંઈક મજા આવે છે. જો હવે નિરાતે નિરાતે. તો દોસ્તો બસમાં બેસી ગયા છીએ મસ્ત મજાના અને વાગી ગયા છે 7 વાગવા આવ્યા છે. તો હું દેવરાજ બે જાય છીએ ગામડે. એમના મમ્મીને આવવાના હતા પણ એની મમ્મીને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે, ના આવ્યા. હું દેવરાજભાઈ બે જાય છીએ. બરાબર, તો બન્યા રહેજો વિડીયોમાં. તો દોસ્તો પહોંચી ગયા છીએ બરોડા, કારણ કે હાકડ બહુ છે. નાનો એવો એક સોફો છે, એમાં અમે બે જણા હલવાના છીએ. ટપુડા ટપુડા, ઝીણકા ઝીણકા ટપુડિયા અને હાકડ બહુ પડે છે. તો આજે હુવાનું છે ને અમારા બેનમાંથી એક એને કાકા ભત્રીજાને, બરાબર, મોહન દેવરાજ બે આજે છે ને મસ્ત મજાની હવા ખાતા ખાતા અમને જવાના છે. બુઆ બુઆ જડવાનું નથી, ઉજાગરો થવાનો છે જોરદાર. અને કાલે પાછી છે ધડ ભડાટી. જો દેવરાજભાઈ અમારે છે ને અહીંયા મસ્ત મજાના બારીમાંથી જોતા આવે છે અને બેઠા બેઠા એ તો બેસી શકે છે, પણ હું બેસી નથી શકતો. મારે અહીં માથું ભટકી જાય ઉપર, મારે તો માથું અડી જાય, ટકો ઉપર અડી જાય તો ટકો સોલાઈ જાય. દેવરાજ દાંત કાઢતા આવે, કાકાનું માથું ભટકાઈ દે. તો અમે છે ને બરોડા પહોંચી ગયા છીએ. મસ્ત મજાનો વ્યૂ જોતા આવી કે કાકો ભત્રીજો બે, આ બંગલા, ગાડીઓ, ફોર વ્હીલર, મસ્ત મસ્ત. બરાબર, બન્યા રહેજો વિડીયોમાં, બરોડાનો નજારો દેખાડીએ કંઈક. તો હવે આપણે પહોંચવાની તૈયારીમાં છે, લાગી ગયા 6.
हाय हाय, इतना सुकून।
બરાબર, હવે ઘર આવવાની તૈયારીમાં છે. થાકી ગયા કા? હોવાનો નહીં ને હરખો હોવાનો તો અસલ હોવાનો તો. હે બચારો થાકી ગયો ને આજે. હે દેવરાજભાઈ મોજ આવી ગઈ હવે. દાદાને ઘેર જાવ ને તો બહુ થાય.
અરે બાબા!
હા, હાલો મોજ માણીએ આજે જોરદાર. અને આપણે તેડવા માટે આવી ગયા છે શીતલબેન. જો સવાર સવારમાં હેરાન કરી શીતલને. જો માણકી લઈને આવી ગયા છે.
મર્સિડીઝ છે આપણી.
હા, મર્સિડીઝ. જો શીતલબેન મર્સિડીઝ લઈને આવી ગયા અમારે.
હા,
હવે અમારે દેવરાજભાઈ આખો જલાઈ ગયું બજાર આજે બસમાં.
થાકી ગયા ને ભાઈ?
તો જ્યાં હમોન પાટી ઉતરી ગયા આપણે. અહીંયા સામોર, આ બાજુ આ દ્વારકા અને આમ ખંભાળિયા. જમાવટ થઈ ગયો અહીંયા અમારે. એવું છે દુકાનો બુકાનો ને બધી અહીંયા કંઈ હતું નહીં, એને બદલે કેવું થઈ ગયું. અહીંયા એક હતી આ, એને બધા ચારે બાજુ દુકાનો થઈ ગઈ. જમાવટ જમાવટ ભાઈ ભાઈ હાલી ગયું, હાલી ગયો અમારે શીતલબેનનો. આજે આપણે 1Kની પાર્ટી લેવાની છે દોસ્તો બધા છે.
વન કે તો વહી ગયા કે તું ના
હવે વયા ગયા તો પાછા લઈ આવ્યું કા આપણે ક્યાં હમણાં કહી દે બધા
पार्टी बदल लिया साला।
અનબ્લોક કરી નાખો, 1K પુગાડી દે બધા.
ઈના હાલે, ઈ હાલે નહીં.
હાલે કા
1K માથે થઈ ગયા, પાછા 1K થાય તો થાય, નહીતર હવે તો 2K ની પાર્ટી જાય.
1Kની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એને હવે પેલું પેમેન્ટ આવે ને એની લેવાનું.
હા હા, વાંધો નહીં. હાલો બીજું હું, હાલો પેલા ઘરે ડાયરેક્ટ પૂગી, હવે પાછી વાતું કરી.
હવે ઘરે જઈએ પછી મળીએ બધા, બરાબર ને? હાલો બાય બાય. જો આ યુટ્યુબરો બધા મંડાણા વિડીયો બનાવવામાં. આ મીરાબાઈ મને ભરે છે, આ અમારા ઉપર પ્રેન્ક કરે પોદરાવાળા.
જો અહીંયા બને એ બધા બ્લોગ બનાવે.
હાથું થયા, હાથું થયા, હાથું થયા, પછી તારો વારો કાઢું. એ અહીંયા આપણો સનેડો ભાઈ ભાઈ શું કે માં મજામાં? હો પૂગી હો. શું કે બાપા?
અરે મોજે મોજ, દીકરા આવી ગયા ને.
હો બે
માતાજીના દર્શન કરો.
હાલો જો અહીંયા હજી એક હુતી જો, જો આ દેવડો ઉઠાડે જો.
ખોટું હે, જાગે હે, આગળી દેખાતી.
માથે પગરે કરી લીધો હે ના નોટંકી નોટંકી.
આ દેવલા ઉપર પ્રેમ કર્યો.
હું કેમ આવ્યો? હે, હું કેમ આવ્યો?
થઈ ગયા. આ એક નોટંકી છે એક નંબરનો.
રડવા માંડ્યો, રડવા માંડ્યો.
એટલે આ બચારી ઓહરી ગઈ હા, કામ કરી કરી. હે, કેમ ઓહરી ગઈ?
મારો ભાઈ નથી ને?
હે તો કેમ ઓહરી ગઈ?
કઈ નથી વહેરી. મારો ભાઈ નથી ને?
હા,
મારો ભાઈ નથી મારો.
શીતલ છે ને વિડીયો બનાવવા રેખડા રાખે ને મારા દીકરાને હાવ જો તો હા ઓલા હાવ જો મારી દીકરી છે, આ હે ને મારી દીકરી છે. બચારી મારી દીકરીને બધા કામ જ કરાવ્યા રાખે. આજથી હવે બંધ, હવે હે ને તારે કામ નહીં કરવાનું. શીતલ કરશી હવે પાકું. શીતલને હવે અહીંયા કામ કરવાનું, આપણે બેન રખડવાનું.
હું આ તમે ખટપટ કરો હે? હે આ શીખાવા રેવા દ્યો બધું તમે.
તારી કાંઈ નથી કરતા. હા,
લે મારી બેનને રોગે રોગે ચડાવે હે.
તારી બેન ક્યાં? એટલે મારી દીકરી છે.
કામ કરવા, બેન કામ કરવા.
ક્યાં તમે બે તું ભવી બે જાવ તો હાલો તો વાંધા કરવા માંડો.
મને ના આવડે એવું.
લે જાવ તો બે.
ના આવડે એવું, મને ના આવડે.
હા, હાલો વાંધા કરવા માંડો બે.
તમારી દીકરી કયો આને હાથે ભરાના જો.
કાં શું કરવા?
કાંટો ખૂટી ગયો.
ભર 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 ભરી દીધો, ગટો ભરી દીધો.
કાંટો ખૂટી ગયો.
કાંટો કાંટો પગમાં
જોતા એ હવે
કાઢી
દેવરાજ ડાયરેક્ટ સરણામાં ચડી ગયું.
દેવરાજભાઈ ચડી ગયા. જો એનો સનેડો એટલે પકડી લીધો.
જો કેટલો મોટો કાંટો.
ઓહો, ભારે કીધી.
ઓય મારો હે,
દેવરાજભાઈએ જો એનો સનેડો પકડી લીધો.
મારો હે.
હાલો દોસ્તો, તો હવે આપણે અહીંયા લોકનો એન્ડ કરી દઈએ, કારણ કે વાગી ગયા છે 7માં 10ની વાર છે અને આજે થાકી ગયા છે બહુ.
લાગ્યું, કાંટો લાગ્યો. અને અને હા
આખી રાતનો ઉજાગરો છે અને આજે કરવાની છે અડિયાપટ્ટી ધડબડાટી.
હા
તો ચાલો
ચાલો ચાલો.
લોકનો કરી દઈએ એમ. ક્યાં ચાલુ? આ બાઈ નાટક કરે છે. અમારે ભગરિયું બાંધી છે આ બાજુ, સુંદરિયું મુંદરિયું ભગરિયું કાઢ્યું જોડ્યું. હે
કાલે એક બળદ આવ્યો તો, બે વાર આવ્યો તો, અહીંયા આવીને ઓલું ખાઈ ગયો, વાઢ્યું
હે હે
પોતા મુકતો ગયો.
કોદરો મૂકતો ગયો.
આવી ગયો એ
ઠીક આવી ગયું.
હા, ત્રણ વાર આવ્યો તો કાલ.
અરે યાર, ધ્યાન નથી રાખતા તમે અહીંયા.
સાંજે આવ્યો તો એક 3 વાગે આવ્યો તો, બીજા બે કઈ આવી ગઈ ખબર.
લ્યો. અરે યાર, આ અહીંયા વાડીએ રહ્યો, શું કામનું વાડીએ રહ્યો? હે, કંઈક ત્યાં અહીંયા ધ્યાન રખાય ને.
કાળા થવાનું.
હાવ રખડવાનો ધંધો કરવાનો. હે,
બ બ
હાલો દોસ્તો, હવે આ વિડીયોને કરી દઈએ એન્ડ. મળશું નવા વ્લોગમાં. ચાલો બાય બાય, તાતા. અત્યાર સુધીમાં જો તમે અહીંયા સુધી વિડીયોમાં આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો.
ભૂલતા નહીં.
ચાલો, બાકી બધું કરી લેજો, મજા આવે ઈ. બરાબર, બાય બાય, તાતા.
બા.